નમસ્તે, DTV Newsમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે લઈ આવ્યા છે ગુજરાતના તાજા અને મહત્વના સમાચાર. આજે અમે વાત કરીશું દાહોદના ઐતિહાસિક સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ વિશે, જ્યાં કરોડોના ખર્ચે બનેલી સુવિધાઓની જાળવણીનો અભાવ મુલાકાતીઓને પરેશાન કરી રહ્યો છે. વોટર કુલર બંધ હોવાથી લોકો કાળઝાળ ગરમીમાં ત્રસ્ત છે. ચાલો જાણીએ આ મામલાની સંપૂર્ણ વિગત. દાહોદનું સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ એક ઐતિહાસિક અને લોકપ્રિય સ્થળ છે, જ્યાં દરરોજ મોટી સંખ્યામાં લોકો આવે છે. કરોડો રૂપિયાના ખર્ચે આ તળાવનું નવનિર્માણ કરવામાં આવ્યું, જેમાં ઓપન જીમ, ઓપન થિયેટર અને બાળકો માટે રમતગમતનો વિસ્તાર જેવી આધુનિક સુવિધાઓ ઉમેરવામાં આવી. પરંતુ આ સુંદર તળાવની ચમક ઝાંખી પડી રહી છે, કારણ કે મૂળભૂત સુવિધાઓની જાળવણીનો સંપૂર્ણ અભાવ છે. ઓપન થિયેટર નજીક મૂકવામાં આવેલું વોટર કુલર લાંબા સમયથી બંધ પડેલ છે. આના કારણે મુલાકાતીઓને કાળઝાળ ગરમીમાં ફિલ્ટર વગરનું ગરમ પાણી પીવાની ફરજ પડે છે. ખાસ કરી બાળકો અને વૃદ્ધોને આની સૌથી વધુ તકલીફ થઈ રહી છે. સ્થાનિક મુલાકાતી અક્ષય વાઘેલાએ ડીટીવી ન્યૂઝને જણાવ્યું કે છાપ તળાવ ખૂબ જ સુંદર છે, પરંતુ ઠંડા પાણીની સુવિધા ન હોવાથી ખૂબ મુશ્કેલી થાય છે. બાળકો અને વૃદ્ધોને ગરમીમાં ખૂબ જ હેરાનગતિ થાય છે. છાપ તળાવનું સંચાલન કરતી એજન્સીના મેનેજર દીપક બાલી સાથે ડીટીવી ન્યૂઝે ટેલિફોનિક વાતચીત કરી. તેમણે જણાવ્યું કે વોટર કુલરની મરમ્મત માટે ફરિયાદ નોંધાઈ ગઈ છે અને ટૂંક સમયમાં તેને ફરીથી ચાલુ કરવામાં આવશે. પરંતુ સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે કરોડોના ખર્ચે બનેલી આ સુવિધાઓની યોગ્ય જાળવણી થતી નથી, જે કારણે મુલાકાતીઓને સતત મુશ્કેલીનો સામનો કરવો પડે છે. છાપ તળાવનું દાહોદનું ગૌરવ છે, પરંતુ આવી મૂળભૂત સુવિધાઓની અવગણના લોકોની નારાજગીનું કારણ બની રહી છે. સ્થાનિકોની માંગ છે કે વોટર કુલરનું તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે અને નિયમિત જાળવણીની વ્યવસ્થા ગોઠવવામાં આવે. તંત્રના આશ્વાસન બાદ હવે લોકો સમસ્યાના ઝડપી નિરાકરણની રાહ જોઈ રહ્યા છે.
જી, અમે ફરવા માટે આવ્યા છે ગામડાથી અને આ જે દાહોદનું ઐતિહાસિક છાબ તળાવ છે એમાં અમે આવ્યા છે જોવા માટે. તો આ એનું બધું બહુ સારું છે. જે આ સ્ટેડિયમ સ્ટેડિયમ જે બનાવ્યું છે એ પણ મસ્ત છે. જે બધું આ આજુબાજુ બધી ફેસિલિટી જે પ્રોવાઈડ કરી એ બરોબર છે, પણ જે આ અત્યારે આપણા સ્ટેડિયમની બાજુમાં જે કુલર મૂકેલું છે પાણીનું, એ અત્યારે અત્યારની કન્ડિશન જોતાં બંધ છે. મતલબ ઠંડુ પાણી આવતું નથી એમ. પાણી તો આવે છે પણ ઠંડુ પાણી નથી આવતું. હા, જે આ કુલર અત્યારે બંધ હાલતમાં છે, જલ્દીથી ચાલુ કરી દેવામાં આવે તો જે ફરવા આવે છે પ્રવાસીઓ તો એમના માટે સારું, કારણ કે ઉનાળાની ગરમી અત્યારે બહુ સખત પડે છે. તો એટલું કરી દે તો બહુ સારામાં સારું રહેશે.
DTV News આ મુદ્દે સતત નજર રાખશે. તો આ હતા દાહોદના છાબ તળાવની મૂળભૂત સુવિધાઓના અભાવના સમાચાર. આપનો આ મુદ્દે શું અભિપ્રાય છે? શું તંત્રે આવી સુવિધાઓની જાળવણી પર વધુ ધ્યાન આપવું જોઈએ? નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો. ગુજરાતના દરેક મહત્વના સમાચાર માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. ફરી મળીશું એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી નમસ્તે, જય હિન્દ.